નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં ચેપ્ટર નંબર 8નો પ્રમેય નંબર 6 જોઈશું. પ્રમેય નંબર 8.6. પ્રમેય 8.6માં કહે છે આપણને કે સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર દુભાગે છે. એટલે આ જે સમાંતર બાજુ ચતુષ્કોણ મેં દોર્યો છે ABCD, એના જે આ વિકર્ણો છે એ પરસ્પર દુભાગે છે. દુભાગેનો મતલબ શું થાય કે OA અને OCનું માપ સરખું છે અને OD બરાબર OB થાય એ સાબિત કરવાનું છે. તો આપણે અહીંયા લખશું, આપણને પહેલો તો ચતુષ્કોણ કેવો આપ્યો છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ. તો પક્ષમાં લખીએ આપણે કે સમાંતર બાજુ ચતુષ્કોણ ABCDમાં વિકર્ણો AC અને BD પરસ્પર પરસ્પર ઓમાં છેદે છે, ઓમાં છેદે છે. તો આ જે બે વિકર્ણો છે AC અને BD એ કયા બિંદુમાં છેદે છે? તો અહીંયા ઓ બિંદુમાં છેદે છે. સાબિત શું કરવાનું છે કે બંને વિકર્ણો પરસ્પર દુભાગે છે. દુભાગવાનો મતલબ કે બે સરખા ભાગ કરે છે, મતલબ OA બરાબર OC અને OB બરાબર OD. આ આપણે સાબિત કરવાનું કે OA બરાબર OC થાય અને OD બરાબર OB થાય, એટલે બંનેના સરખા બે ભાગમાં વિભાજિત કરે છે એ સાબિત કરવાનું છે. ત્યારબાદ આવશે પ્રમેયની આકૃતિ જે આપણે પાસે દોરી છે અને આવશે પ્રમેયની સાબિતી. હવે અહીંયા જુઓ, અહીંયા બે ત્રિકોણ બને છે. કયા? ટોટલ આમ તો ચાર ત્રિકોણ છે, આપણે પહેલાં બે ત્રિકોણ લઈએ, ત્રિકોણ OAD અને ત્રિકોણ OBCમાં લખીએ. તો અહીંયા ત્રિકોણ OAD અને ત્રિકોણ OBCમાં, બરોબર? કયા ત્રિકોણ થાય? ત્રિકોણ OAD અને ત્રિકોણ OBCમાં. ચલો, બંને ત્રિકોણમાં આપણને શું કીધું છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ છે, તો સામસામેની બાજુઓ કેવી હોય? સમાંતર હોય. તો સમાંતર બાજુ બરોબર AD અને BC અને એની છેદિકા ACથી બનતા આ જે બે ખૂણા છે કેવા હોય? યુગ્મકોણ હોવાથી સરખા થશે. તો આપણે ખૂણાનું નામ લખવું તો શું લખાય? તો ખૂણો OAD અને ખૂણો OCB બંને ખૂણા કેવા થશે? સરખા થશે. તો ખૂણો OAD અને ખૂણો OCB કૌંસમાં લખવું તો શું લખાય કે AD સમાંતર BCની છેદિકા, BCની છેદિકા AC દ્વારા બનતા યુગ્મકોણ, આટલું લખ્યું. ત્યારબાદ ફરીથી બીજી સમાંતર બાજુ કઈ છે? તો કે એબી, સોરી, ફરીથી બીજી આપણે જોઈએ. હવે ફરીથી જોઈએ કે ભાઈ એબી, સોરી, એડી અને બીસી કેવા છે? સમાંતર છે. એની આ બીજી છેદિકા કોણ છે? બીડી છે. અને આ બે છેદિકાથી બનતા આ બે ખૂણા એટલે યુગ્મ કોણ થશે? આખો આપણે આ ઝેડ બને છે અહીંયાથી અહીંયા સુધીનો, એટલે આ પણ શું થશે? સરખા ખૂણા થશે. અને આ બંને કેવા છે? સમાંતર છે. અને આ શું છે? એની છેદિકા છે. તો લખશું ખૂણાનું નામ, ખૂણો ODA અને અહીંયા અને નહીં લખીએ આપણે, અહીંયા આપણે લખશું બરાબર, બરાબર ODA બરાબર ખૂણો OBC. આ શું છે કે એડી સમાંતર બીસીની છેદિકા, બીસીની છેદિકા બીડી દ્વારા બનતા યુગ્મકોણ, યુગ્મકોણ. તો અહીંયા બે ખૂણા આપણે કેવા થયા? જે મેં અહીંયા ટીક કર્યા છે કે ખૂણો એ અને ખૂણો જે આપણે OAD અને OCB બંને ખૂણા સરખા થયા. એ જ રીતે આ ત્રિકોણમાં ODA અને OBC આ બે ખૂણા પણ સરખા થયા. હવે બંને બાજુ કેવી છે? સમાંતર છે. અને આપણને ખબર છે કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેની બાજુ કેવી હોય? સરખી હોય અને સમાંતર હોય. માટે એડી બરાબર શું થશે કે એડી બરાબર બીસી. ક્યાંથી લાયા? તો કે પ્રમેય 8.2 પરથી, કે વિધાન છે પ્રમેય 8.2નું કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેની બાજુ કેવી છે? સમાન હોય છે, એ આપણે સાબિત કર્યું છે. તો માટે અહીંયા શું થશે કે આ ખૂણો, આ બાજુ અને ખૂણો માટે ખૂબાખૂ મુજબ લખાશે કે ખૂબાખૂ મુજબ ત્રિકોણ OAD એકરૂપ ત્રિકોણ OBC થાય. બરોબર? બંને ત્રિકોણ કેવા થયા? એકરૂપ થયા. OAD અને OCB નામ આપણે અનુરૂપ પ્રમાણે જ આપશું કે નામ શું થશે કે OCB બંને ત્રિકોણ કેવા થયા? એકરૂપ થયા. હવે એકરૂપ ત્રિકોણ છે, બરોબર, એટલે આ બંને ત્રિકોણ કેવા થયા? એકરૂપ થયા. તો હવે એકરૂપ ત્રિકોણ છે એટલે આપણે લખી શકીએ કે સીપીસીટી મુજબ ઓડી અને ઓબી કેવા છે? સરખા છે. અને તે જ રીતે એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો OA અને OC પણ કેવા થાય? સરખા થાય. તો લખીએ કે માટે OA બરાબર OC અને OB બરાબર OD થાય. તો મિત્રો, અહીંયા આપણો પ્રમેય જે સાબિત કરવાનું હતું એ સાધ્યમાં એ અહીંયા સાબિત થાય છે. ત્યારબાદ આપણે જોઈશું આગળનો પ્રમેય, પ્રમેય 8.6. પ્રમેય 8.6માં આપણને શું કહે છે કે જો કોઈ ચતુષ્કોણના વિકર્ણો એકબીજાને દુભાગે. હવે અહીંયા આપણને ચતુષ્કોણના વિકર્ણો એકબીજાને દુભાગેલા છે, એટલે કે OA અને OC સરખા છે અને OB અને OD સરખા છે એવું કીધું છે. તો સાબિત કરો કે ચતુષ્કોણ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. તો આ ચતુષ્કોણ સમાંતર બાજુ ચતુષ્કોણ છે એ સાબિત કરવાનું છે. તો અહીંયા પેલું પક્ષમાં શું આપ્યું છે કે લખીએ કે ચતુષ્કોણ ABCDમાં ABCDના વિકર્ણો કોણ છે? તો કે AC અને BD એકબીજાને ઓ બિંદુમાં દુભાગે છે. દુભાગે એટલે કે બે સરખા ભાગ કરે છે. એટલે કે શું થશે કે OA બરાબર OC અને OB બરાબર OD થાય. સાધ્યમાં શું સાબિત કરવાનું છે કે આપણો જે ચતુષ્કોણ છે આ દોરેલો એ કેવો છે? સમાંતર બાજુ ચતુષ્કોણ છે. તો લખીએ કે ચતુષ્કોણ ABCD, ચતુષ્કોણ ABCD સમાંતર બાજુ ચતુષ્કોણ છે. ઓકે, ચલો ત્યારબાદ આવશે આપણે પ્રમેયની આકૃતિ જે આપણે પાસે દોરી છે, બરોબર? અને પછી આવશે આપણા પ્રમેયની સાબિતી. તો જોઈએ સાબિતીમાં કે અહીંયા આપણને જુઓ બંને જે વિકર્ણો છે એ AC અને BD એનાથી ચાર ત્રિકોણ બને છે. ઓકે, તો એમાં આપણે જો લઈએ ત્રિકોણ OAB અને ત્રિકોણ OCDમાં, તો લખીએ અહીંયા કે ત્રિકોણ OAB અને ત્રિકોણ OCDમાં બંને ત્રિકોણમાં પક્ષમાં શું આપ્યું છે કે OA અને OC કેવા છે? તો કે OA અને OC બંને ત્રિકોણ માટે સરખા છે, બરોબર? બંને ત્રિકોણની OA અને OC બાજુ કેવી છે? સરખી છે. ક્યાં આપ્યું હતું? પક્ષમાં. ત્યાર ઉપરાંત બીજું શું આપ્યું કે OB બરાબર OD છે. તો આ પણ બંને ત્રિકોણની બાજુઓ કેવી છે? OB અને OD પક્ષ મુજબ સરખી છે. ત્યારબાદ હવે દેખો આ બંને રેખાઓ ઓ બિંદુમાં છેદે છે અને એનાથી બનતા આ અભિકોણોના માપ કેવા હોય? સરખા હોય. તો અત્યારમાં અહીંયા ખૂણો OAOB અને ખૂણો COD કેવા થશે? અભિકોણો હોવાથી સરખા થશે. તો લખીએ કે ખૂણો AOB બરાબર ખૂણો COD બંને શું છે? તો કે અભિકોણો છે. માટે કેવા થાય? સરખા ખૂણા થાય. માટે શું થશે? ત્રિકોણ OAB એકરૂપ ત્રિકોણ OCD થાય. તો મિત્રો, કઈ શરત લાગે? તો અહીંયા જોઈએ આપણે શું હતું? બાજુ ખૂણો બાજુ, એટલે સોરી, બાજુ ખૂણો અને બાજુ, એટલે બાખુબા મુજબ બંને ત્રિકોણ કેવા થાય છે? બાખુબા મુજબ બંને ત્રિકોણ એકરૂપ થાય છે. હવે એકરૂપ ત્રિકોણ છે એટલે આપણે શું કરશું? સાબિત શું કરવાનું છે? કે સમાંતર બાજુ ચતુષ્કોણ છે સાબિત કરવાનું. તો અહીંયા દેખો, આ ત્રિકોણ OAB અને ત્રિકોણ OCDમાં બંને ત્રિકોણ એકરૂપ છે. તો હું અહીંયા લખીશ કે ખૂણો OAB અને ખૂણો OCD બંને ખૂણા કેવા છે? સરખા છે CPCT મુજબ. અને એ શું છે કે AB અને CDની છેદિકા ACથી બનતા યુગ્મકોણ છે અને સમાન છે, એટલે કેવા થાય? સરખા થાય. તો લખીએ અહીંયા આપણે પહેલું તો જે લખવાનું છે લખીએ કે ખૂણો OAB બરાબર ખૂણો OCD CPCT મુજબ કેવા થયા? સરખા થયા. હવે આપણે લખીશું અહીંયા કે શું લખશું કે અત્યારમાં અહીંયા આપણા ખૂણા કયા સરખા થયા? કે આ જે બે ખૂણા છે એ બંને ખૂણા કેવા છે? સરખા છે. તો આપણે લખી શકીએ કે પરંતુ AB અને CDની છેદિકા ACથી બનતા, બરોબર, આ બંને ખૂણા કેવા છે? બનતા યુગ્મકોણ છે અને તેઓ કેવા છે? સમાન છે. તો લખીએ પરંતુ ખૂણો OAB અને ખૂણો OCD એ AB અને CDની છેદિકા AC દ્વારા બનતા યુગ્મકોણ છે, યુગ્મકોણ છે. અને તેઓ કેવા છે? તો તેઓ બંને સમાન છે, સમાન છે. માટે શું થશે કે AB સમાંતર CD થાય. ઓકે, તો આ બંને કેવા થયા? સમાંતર થયા. તેવી જ રીતે હવે આપણે અહીંયા શું કરશું કે ત્રિકોણ OAD, તો ત્રિકોણ OAD અને ત્રિકોણ OCB, બરોબર, આ બંને અથવા OBC બંને ત્રિકોણને એકરૂપ સાબિત કરીએ, સેમ જે આ રીતે કર્યું એ રીતે. અને એનાથી બનતા બંને ખૂણા, બરોબર, તો એનાથી બનતા ખૂણા કયા? તો એનાથી બનતા ખૂણા કયા છે? તો ખૂણો OAD એટલે આવી રહ્યો ખૂણો OAD અને ખૂણો OCB, તમે ખૂણો ખોટો દોર્યો છે, સુધારી દઈએ. આ બે ખૂણા સરખા છે અને જે આ બે નવા બને છે એ બંને ખૂણા કેવા છે? સરખા થાય છે. લખીએ અહીંયા આપણે, તો અહીંયા ખૂણાનું નામ આવશે, લખીએ આપણે જે લખવાનું છે તેવી જ રીતે બાખુબા મુજબ, જે આપણે પહેલાંમાં કર્યું તે રીતે બાખુબા મુજબ કયા બે ત્રિકોણ એકરૂપ કરવાના છે? તો કે OAD અને OBC. ત્રિકોણ OAD એકરૂપ ત્રિકોણ OCD અથવા સોરી OCB, ત્રિકોણ OCB થાય, મળે અથવા થાય. અને તે પરથી શું થશે કે તે પરથી કયા બે ખૂણા એકરૂપ થાય? તો તે પરથી ખૂણો OAD અને ખૂણો OCB, આ બંને ખૂણા કેવા થાય? એકરૂપ થાય છે, અરે સરખા થાય છે, બરોબર? તો એકરૂપ ત્રિકોણના જ અનુરૂપ અંગો છે, એટલે આ બંને ખૂણા કેવા થાય છે? સરખા થાય છે. તો અહીંયા આપણે લખીશું કે તે પરથી ખૂણો OAD બરાબર ખૂણો OCB, બરોબર? CPCT મુજબ કેવા મળે? સરખા મળે. તો હવે આપણે લખીએ જેમ ઉપર લખેલું કે પરંતુ ખૂણો OAD અને ખૂણો OCB, બરોબર? કેવી રીતે? તો ખૂણો OAD અને ખૂણો OCB શું છે કે AD અને BCની છેદિકા કોણ છે? ACથી બનતા યુગ્મ કોણ છે અને બંનેના માપ કેવા છે? સરખા છે. તો લખીએ AD અને BCની છેદિકા AC દ્વારા બનતા યુગ્મ કોણ છે અને કેવા છે બંનેના માપ? અને તેઓ સમાન છે, તેઓ સમાન છે. માટે શું થશે કે AD સમાંતર BC થાય. તો હવે આપણે શું લખી શકીએ કે AD સમાંતર BC છે અને AB સમાંતર CD છે. તો લખી શકીશું કે આમ ચતુષ્કોણ ABCD, ચતુષ્કોણ ABCDમાં AB સમાંતર CD અને AD સમાંતર BC હોવાથી ચતુષ્કોણ એબીસીડી, ચતુષ્કોણ એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ છે. તો મિત્રો, અહીંયા આપણો પ્રમેય જે 8.7 હતો એ આપણો પૂર્ણ થાય છે. તો મિત્રો, હવે પછી જે આપણો સ્વાધ્યાય છે એના દાખલા જોઈશું, સ્વાધ્યાય 8.1. તો મિત્રો, જો તમને મારા વિડીયો ગમ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર, આભાર વિદ્યાર્થી મિત્રો.